દમણ દીવના અપક્ષ સાંસદ ઉમેશભાઈ બાબુભાઈ પટેલે દિલ્હી ખાતે જઈને NDAને સમર્થન આપ્યું હોવાની જે માહિતી અને સમાચાર પ્રકાશિત અમુક સમાચારો સમૂહમાં થઈ રહ્યા છે, એ તદ્દન પાયાવિહોણા અને ખોટા સમાચાર હોવાનું ઉમેશ પટેલે જનમંચને જણાવવામાં આવ્યું છે. ઉમેશ પટેલ સાથે જનમંચે વાતચીત દરમિયાન જાણવા મળ્યું છે કે હજી સુધી આ સમાચાર પ્રકાશિત થઈ રહ્યા છે ત્યાં સુધી ઉમેશ પટેલે NDAને સમર્થન જાહેર કર્યું નથી અને જે સમાચાર સમૂહોમાં આ સમાચાર ચાલી રહ્યા છે તે તદ્દન ખોટા અને પાયાવિહોણા છે. સમય આવશે ત્યારે ઉમેશ પટેલ જણાવશે તેવું જણાવવામાં આવ્યું છે. તેથી ઉમેશ પટેલ, દમણ દીવના અપક્ષ સાંસદ, જેમને NDAને સમર્થન આપ્યું હોવાના સમાચાર એ તદ્દન પાયાવિહોણા અને ખોટા છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.